બાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂ ઝડપી લેતી એલસીબી પોલીસ. એલસીબી પોલીસે વિદેશી દારૂની 1604 બોટલો, કિંમત રૂપિયા 3,70,465નો દારૂ ઝડપી પાડ્યો છે. બાયડથી ઉભરાણ વાહન ચેકિંગ દરમિયાન મારુતિ સુઝુકીની ફોકસ ગાડીને રોકવા માટે ઇશારો કરતા ગાડી ચાલકે પૂર ઝડપે દોડાવી નાસી છૂટ્યો. એલસીબી પોલીસે ગાડીનો પીછો કરતા ચાલકે ખેતરમાં ગાડી ઉતારી ભાગવાની કોશિશ કરતા પોલીસે ઝડપી લીધો હતો. એક આરોપી ભાગી છૂટ્યો હતો. ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Story report by Jagdish Solanki, Aravalli.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.